સમય સમય પંખી બોલે રે મેલડી નામની, અમે મેલા મારી સૃષ્ટિને. એ માતા મેલડી માતા. મેલડી. આજ આપણે બાળ મિત્રો, આજ આપણે જઈ રહ્યા છીએ. ઊભા રહેજો બાળ મિત્રો, હમણાં જઈ રહ્યા છીએ લાઈવ આપણે જઈ રહ્યા છીએ આજ. અને આપણે આજ જોઈ શકો છો બાળ મિત્રો, જોઈ શકો છો આ અમારું મંદિર છે, અમારી માતાજી છે, ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં. હું તલસાણિયા Ravi ભરતભાઈ આપનું મારી યુટ્યુબ ચેનલની સ્વાગત કરું છું. મારી યુટ્યુબ ચેનલની મારી હું લાઈવ સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં બાળ મિત્રો. હવે આપણે આવા નવા નવા કોન્સેપ્ટ સાથે આપણે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલની મારી પર પધારવા ભાવભર્યું નિમંત્રણ. આ અમારા માતાજી છે, આ અમારા કુળદેવીમાં છે, ભમાણી માતાજી. ફોટોમાં પણ હનુમાન દાદા છે, જોઈ શકો છો. આપણે કરીએ, આપણે જઈ રહ્યા છીએ અમારી દિશામાં મેલડીમાં. અમારું ઘર છે, અમારી બીજી રૂમ છે.
આપ જોઈ શકો છો મિત્રો, અમારા માતાજી છે મેલડીમાં, આપ જોઈ શકો છો. તો હવે આપણે લાઈવ થવામાં એક સભ્ય હતા, એ પણ વહી ગયા છે, પણ માતા.